નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હમણાં ગુજરાતમાં અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, ત્યારે રાજ્યના સાયલા ચોટીલા હાઈવે પર પણ ત્રણ અકસ્માતની ઘટના સર્જાઈ હતી. આ ત્રણેય અકસ્માતની દુર્ઘટનામાં છ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. જ્યારે ધોળકાના બેગવા ચોકડી પાસે અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યાં ત્યારે પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સાયલા ચોટીલા હાઈવે પર ત્રણ અલગ અલગ અકસ્માતની ઘટના ઘટી હતી, જેમાં લગ્ન પ્રસંગે જતી બસ ડમ્પર પાછળ લક્ઝરી અને એક કારને અકસ્માત નડ્યો હતો. જેમાં એક અકસ્માતની ઘટનામાં સિદ્ધપુરથી જામનગર જતી બસ સાયલા નજીકની એક ખાણમાં પલટી ખાઈ જતા ગમકવાર અકસ્માત સર્જાયો હતો. આ બંને અકસ્માતની ઘટનામાં સોળ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી ચાર લોકોને ગંભીર ઇજા થઈ હોવાની સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બંને ઘટનામાં કોઈ જાનહાનિ પહોંચી ન હતી. ત્યારે ત્રીજી એક ઘટનામાં ધોળકાના બેગવા ચોકડી પાસે કોર્ટ નજીકની આવતા એક કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું.